દેવતાઓ અને મનુષ્યના જગતમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીના પવિત્ર મિલનની કથા એટલે ભક્તિ, પ્રેમ અને ભાગ્યની અનોખી ગાથા. ભગવાન શિવનું હૃદય જીતવા માટે દેવી પાર્વતી વર્ષો સુધી કઠોર તપસ્યા કરે છે. તેમની આ કઠોર તપસ્યાથી સમગ્ર સૃષ્ટિ પ્રભાવિત થઈ જાય છે અને કૈલાસ પર ભગવાન શિવ ધ્યાનમાંથી પોતાની આંખો ખોલે છે. સ્વર્ગલોકમાં દેવતાઓ અને ઋષિમુનિઓ એકત્ર થાય છે અને ભગવાન વિષ્ણુ કહે છે કે ભગવાન શિવ અને પાર્વતીના વિવાહથી જ બ્રહ્માંડમાં શાંતિ અને ધર્મની સ્થાપના થશે. દેવતાઓ ભગવાન શિવને વિવાહ માટે સંમતિ આપવા વિનંતી કરે છે. શિવજી સાધુ રૂપે દેવી પાર્વતી પાસે આવે છે. હે દેવી, શિવ તો વૈરાગી છે. તેઓ ક્યારેય વૈવાહિક જીવનને સ્વીકારશે નહીં. તમે કેમ આવા વ્યક્તિ માટે તપસ્યા કરી રહ્યા છો? પાર્વતી કહે છે, ભગવાન શિવ માત્ર વૈરાગી નથી, તેઓ સમગ્ર બ્રહ્માંડના પાલક છે અને જ્યાં સુધી શિવજી પ્રસન્ન ન થાય ત્યાં સુધી આ મારી તપસ્યા અટકશે નહીં. શિવજી દેવી પાર્વતીની અડગ શ્રદ્ધાથી પ્રસન્ન થઈ પોતાના સાચા સ્વરૂપ સાથે દર્શન આપે છે. ભવ્ય દેવસભામાં ભગવાન શિવ અને દેવી પાર્વતીનો વિવાહ સંપન્ન થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રોને શેર કરો અને આવા જ નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે. જય મહાદેવ.